નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
આગામી સાતમી મેના દિવસે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે સંવેદનશીલ વિસ્તારોમાં અને મુખ્ય માર્ગોના આચારસંહિતાનું ઉલ્લંઘન ન થાય તે માટે ડભોઇ પોલીસ વિભાગ દ્વારા નગરમાં લાગેલા તમામ સીસીટીવી કેમેરાનું મેન્ટેનન્સ હાથ ધરવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી ડભોઇ પોલીસ વિભાગ દ્વારા ડભોઈ નગરના લાગેલા તમામ સીસીટીવી કેમેરાનું મેન્ટેનન્સ કામગીરી હાથ ધરી છે. ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાં પોલીસની તીસરી આંખ ગણાતા પચાસ ઉપરાંત કેમેરા લગાવવામાં આવ્યા છે. જુદા જુદા વિસ્તારો, જેમાં મુખ્ય બજાર અને સંવેદનશીલ વિસ્તારમાં આવેલ સીસીટીવી કેમેરાને મેન્ટેનન્સ કામગીરી હાથ ધરી આચારસંહિતા લાગુ થયા બાદ જાહેરનામાનું ઉલ્લંઘન ન થાય તે માટે પોલીસ હવે કેમેરાથી નજર રાખશે. ત્યારે આગામી ચૂંટણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ પોલીસ અને ચૂંટણી વિભાગ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. Bureau report, Swarnim news.